તો કેમ છે મારા કલેજાવ? સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. અને આજે વાગી ગયા છે 5. ગયો વિડીયો કેવો લાગ્યો જરાક કહીજો મને, ભૂલચૂક થઈ હોય તો બતાવજો. તો આજનો દિવસ કેવો રહ્યો તમારો એ બતાવજો. આમ તો બધું બતાવવાનું હોય આપણે. તો હાલો આજે જવાનું છે આપણે એક મેલડીમાના મંદિરે, જે આમ હતું પહેલાં જૂનું ને અત્યારે થઈ ગયું નવું. પહેલાં તો આમ બાવળ ને એવું હતું એટલે મજા આવતી હતી બહુ, જ્યારે અમે નાના હતા ત્યારે તો. અને અત્યારે થઈ ગયું મસ્તનું. તો હાલો આપણે જાય ત્યાં બતાવું તમને. ફાઇનલી આપણે પહોંચી ગયા આપણે મેલડીમાના ઢોરે. ને જો આ હે બધું વ્યૂ એક નંબર. અને આ હે જો આપણું માતાજીનું મંદિર. હાલો તમને અંદર જઈને બતાવું. આમાં અમે જ્યારે ઓલું શું કહેવાય ઢોર સારતા ને ત્યારે મજા આવતી હતી કાંઈ અહીંયા આવવાની, પણ હવે તો આ બધું બની ગયું એટલે નહીં મજા આવે. પહેલાં હે ને જો આ ખૂણે હે ને બાવર હતો મોટો જબરો. એ બાવર એટલો મોટો હતો ને કે ત્યાં ખાલી આમ બેહીન અને નારિયેળ ફોડીને ખાવાની મજા આવે. ઢોર સારતા હોય એટલે ભૂખ તો લાગે, પછી ટિફિન તો અમે કાંઈ કાળજાના કટકા લઈ આવી નહીં, એવા તો અમે બધા શોખીન હતા. ભાઈ ટિફિન શું લઈ જાવ એમ. હા ત્યાં આમ તો નારિયેળ પડ્યું જ હોય એ ખાઈ લેવાનું ભાઈ, વાહ વાહ જેવું. ત્યારે હે ને જો આ તો બધું ઓલરેડી હતું જ, પણ લીમડાનું થડ જો આ ક્યાંક હતું, બાવર હતો મોટો, અને મોટો એવડો હતો કે છાંયો ને બધું મજા આવતી ટૂંકમાં બેસવાની. પછી આ બધું તો જો નવું કમ્પ્લીટ બની ગયું. અને એક ખાલી અહીંયા આ મઢી ખાલી નાની એમથી જ હતી હાવે મસ્તની. પછી આમાં બધું નવું થઈ ગયું. જ્યારે આમ નહોતું ને ત્યારે આમ મજા આવતી હતી કે બહુ, એની વાત જ પૂછોમાં તમે. નારિયેળ પડ્યા હોય બધા મૂકી જાય, માતાજી હોય આપણને એવી કાંઈ ખબર તો પડે ને ખવાય કે ન ખવાય. તોડી ફોડીને ખાવાની વાત, બીજી કાંઈ વાત નહીં કરવાની. ત્યારે જો ભાઈ બાવર હતો મસ્તનો મોટો એક, બસ ઢોર બહુ સારવાના, રખડવાનું, વાહ વાહ જેવું. બાકી બીજું કાંઈ કામ જ નહોતું અમારે. આમથી ઘરેથી કાઢી મૂકે ગાલીએ ભાઈ ઢોર લઈને વયા જાવ. અને ત્યારે આમથી રવિવાર હોય તો રજા હોય ભણવાની, અને નિશાળેથી અમને અહીં લઈ આવતા હતા કે અહીંયા આમ હાલીને આવવાની મજા આવે. જો આ ફોરસ છે આમ હાને વચારે થઈને હાલવાનું, સામે જો સ્કૂલ દેખાય.
મોટી, ત્યાંથી હાલીને આવવાનું ત્યાં સુધી. એટલે એમ ઝાડામાં જ્યાં આવે ને બધી ગરી જતા. અત્યારે જો આ બધું થઈ ગયું નવું. આ રૂમ એક વાસણનો બની ગયો છે નવો સ્પેશિયલ. અને આ જો મોટું બની ગયું મંદિર કમ્પ્લેટ, નકર આ હતું નહીં. આ 5-6 વર્ષ પહેલાં જ્યારે આવતા ત્યારે કાંઈ એટલું બધું હતું નહીં બહુ. અત્યારે તો બધું નવું બની ગયું, પણ ત્યારે જે આવતા એ મજા કાંઈક અલગ હતી એમ. બાવર હતો ને બાવરને હેઠે હિંચકા ખાવાના ને એ ભાઈ પડતા ને કાંઈક લઈ લેતા ને ત્યારે એવી ક્યાંય ક્યાં ખબર જ નથી પડતી બધી. જો આ હે બેડલાનો વ્યૂ, આખે આખો બાજુનું ગામ. જો આ હે તળાવ, એનું ભર્યું હે તો એક નંબર, પણ હવે ન્યા ઠેઠ કોણ નાવા લઈ જાય આપણને. પછી જો આ હે આપણું ઓલું ઇન્ટરનેશનલ એરપોર્ટ જે નવું બન્યું અત્યારે. જો આ એક અને આખી એની બોર્ડર દેખાય, અમારા ગામની નજીક જ થાય, ખાલી 8 કિલોમીટર. આ જે હમણાં નવું બીનું એ હીરાસર એરપોર્ટ ઇન્ટરનેશનલ આખે આખું આ બાજુમાં જ છે. અહીંયા અમારે એમ તો હવે જલસા જ છે, હવે કાંઈ ઉપાધિ છે નહીં, એરપોર્ટ આવી ગયો એટલે. અહીંથી બધું સાંજનો વ્યૂ દેખાય એનો લાઇટનું એમ થાય, ઓહો મહેલ બનાવે એવું લાગે તમને. લાઇટ એક નંબર મસ્ત. બાકી જો આ હે વચારે મંદિર છે અને અહીંયા ચારે બાજુ જો આ હે આપણું ગામ. એમાં દેખાય છે તો નહીં, કારણ કે હવે આ વરસાદના ઝાડવા એવડા થઈ ગયા છે કે ઘરે નથી દેખાતા. અને આમથી અમારા ગામ હે હાવ નાનું અમથું, ના દેખાય છે નહીં કાંઈ. આમાં અમુક હોય ને મારા જેવા એ ગામમાં રખડતા હોય, બાકી બધા તો કામ ધંધા વાળા, અડધા રાજકોટ ને અડધા ઘરે ને અડધા વાડીએ ને એમ બધું રોજનું હાલ્યા રાખે બધાયનું. બાકી તમારું શું કે, બાકી જરાક કહીજો મને ને આ વિડીયો કેવાક આવે છે બરોબર કે કાંઈ ભૂલ ચૂક થતી હોય તો જરાક કોમેન્ટ કરજો, પર્સનલ કોમેન્ટ કરજો. આ આપણને આવડતું જ નથી, પણ આ તો શીખી હવે કેવું થાય છે. બધા કે ભાઈ બનાવો તો સારા બને એમ આમ. હવે આ બનાવી જોઈ તો ભાઈ ખબર પડે કેટલીક વાર લાગે, કેવું એડિટિંગ થાય. જરાક ફારફેર થયો હોય તો પછી એમાં બધું બદલાવવું પડે, આ બધું એવું છે. એટલે ભાઈ હાલ્યા રાખે ભાઈ, આપણે થોડાક થોડાક બનાવી. આપણે ક્યાં મોટા વ્લોગર હતા તે ભાઈ પરફેક્ટ વિડીયો બને. એક બે વિડીયો બનાવી. બાકી પછી જો આ હે બેડલા ગામ અમારા બાજુનું. તો હાલો હવે જઈશું ઘર તરફ. અને આના પછીનો આપણો વ્લોગ આવે છે સ્કૂલનો જશે કદાચ, કા ક્યાંક ગયા હઈશું એનો આવશે. તો હવે પાછા મળશું એક બીજા વ્લોગમાં. અને ભાઈ, વિડીયો કેવો ગમ્યો એ કહીજો મને જરૂરથી. અને તમે બધા સપોર્ટ તો કરો જ છો ભાઈ, એટલે ઉપાધિ તો કાંઈ છે જ નહીં એવી. જો બાકી આ કેવું જંગલ છે. હવે આમાં રાતે તો ઠીક છે, પણ દિવસે જતા બીક લાગે, કારણ કે આમાં ભૂંદણા ને રોજડા એટલા છે કે એની તો વાત જ પૂછો ભાઈ. આ રોજ તો આવે ભાઈ કાળા ભમર, એમ થાય ઓહો, હમણે તો ભાઈ માથે પીડ્યો એટલે પૂરું, સપડાકા સીધું આમ પડી જ જવાનું, કાંઈ વાર જ ન લાગે માથે આવ્યો એટલે. એની તો ખાસ ધ્યાન રાખવાની. અને ભૂંદણાની તો ભાઈ ફૂલે ફૂલ, ભૂંદણાની તો અમારે એલર્જી છે અહીંયા, એની વાત જ પૂછું માં. ભૂંડણું જોયું એટલે ભાગી જવાનું, નકર ઈ શિંગડા ભરાઈ દે તો ભાઈ આપણું પૂરું થઈ જાય, કાંઈ ન વધે એમાં. તો હાલો, મળશું હવે બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી તમને બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાછા બીજા નવા દિવસે.